સમગ્ર દેશમાં ભાજપ દ્વારા sanvidhan ગૌરવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તેને લઈ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ jpnadda sanvidhan ગૌરવ અભિયાન અંતર્ગત રવિવારે એટલે કે આજે ahmedabad શહેરના bapunagar ખાતેના કાર્યક્રમમાં પહોંચ્યા હતા. અહીં જાહેર સભાનું આયોજન કરાયું હતું. ત્યારે આ અભિયાન અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. મુખ્યમંત્રી bhupendrapatel અને રાષ્ટ્રીય પ્રમુખ jpnaddaએ ambedkar ચોકમાં ડોક્ટર babasahebambedkarની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા. મુખ્યમંત્રી bhupendrapatelએ જણાવ્યું હતું કે 2025નું વર્ષ દેશનું ગૌરવ ઉજાગર કરવાનું છે. આ વર્ષ દેશમાં લગાવેલી કાળા દિવસ કટોકટીનું 50મું વર્ષ છે. આ દિવસોમાં બંધારણના મૂલ્યોની અવદશા તે સમયની સરકારે કરી હતી, તે ભૂલી જવું જોઈએ.
2025નું આ વર્ષ દેશમાં લાદવામાં આવેલી કટોકટીના કાળા વર્ષનું 50મું વર્ષ છે. આજે જ્યારે sanvidhan ગૌરવ અભિયાન અંતર્ગત રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજીનું માર્ગદર્શન આપણે મેળવવા ભેગા થયા છે, ત્યારે આપણે એ ન ભૂલવું જોઈએ કે કટોકટીના એ કપરા દિવસોમાં આપણા બંધારણના, સંવિધાનના મૂલ્યોની કેવી દશા તત્કાલીન સરકારે કરી હતી.
आज मुझे पार्टी की ओर से sanvidhan गौरव अभियान के तहत जो देश भर में sanvidhan की जो 75 साल की गौरव यात्रा है उसके बारे में चर्चा करने के लिए इस ऐतिहासिक स्थान, इस विशेष स्थान bapunagar में आने का सौभाग्य मिला है।